મિત્રો, ચૈતર વસાવા આદિવાસી સમાજમાંથી આવે છે અને આદિવાસી સમાજ માટે જો કોઈ પણ વ્યક્તિ ગીત ગાય તો મિત્રો, આદિવાસી સમાજના લોકો તો વિડીયો જરૂર પૂરો જોશે, કારણ કે આજે તેમના સમાજ માટે અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા મિત્રો એ પણ આદિવાસી સમાજમાંથી આવે છે. તો આજનો આ વિડીયો મિત્રો બહુ એટલે બહુ મહત્વનો છે અને જો આદિવાસી લોકો આ વિડીયો જોતા હશે ને તો વિડીયો જોઈને ખરેખર ખુશ થઈ જશે, કારણ કે આજે જે ગીત વાયરલ થઈ રહ્યું છે ભાઈ દુનિયા હલાવી છે. અને અત્યારે હાલ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા મિત્રો તમે જોતા હશો કે રાત દિવસ પોતાની જનતા માટે લડે છે અને મિત્રો એ જ આદિવાસી સમાજના નેતા ચૈતર વસાવા જો એમના માટે કોઈ ગીત ગાય તો બધા લોકો સાંભળવા માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેશે. અને શું તમે આદિવાસી સમાજમાંથી આવો છો તો વિડીયોને એક લાઈક કરી કોમેન્ટમાં જય જોહાર જરૂરથી લખજો. મિત્રો, આપણે વાત કરીએ કે ચૈતર વસાવા, હવે ચૈતર વસાવા જ્યારથી જેલની બહાર આવ્યા છે ત્યારથી ઘણા બધા રોજે રોજ નવા નવા વિડીયો વાયરલ થાય છે, ઘણા બધા એમના ઉપર લોકો ગીતો બનાવતા હોય છે, રીલ્સો બનાવતા હોય છે. પણ મિત્રો આજનો જે વિડીયો છે એ બહુ જોવા લાયક છે અને મિત્રો આવો વિડીયો તમે જોયો પણ નહીં હોય, કારણ કે અત્યારે હાલ નવો નવો વાયરલ થઈ રહ્યો છે, હજુ સુધી તમારા જોડે પહોંચ્યો કે ન પહોંચ્યો. પણ મિત્રો આજનો આ વિડીયો જોઈને ખરેખર તમને એવું લાગશે કે વાહ ભાઈ વાહ, આજે આદિવાસી સમાજ માટે જે ગીત ગાયું છે ભાઈ આદિવાસી સમાજના લોકોએ દિલ જીતી લીધું છે. તો વધારે આપણે ટાઈમ વેસ્ટ નથી કરવો, હવે પહેલા તમે તમારી આંખોથી જ આ ગીત સાંભળો, પછી સારી એવી એક કોમેન્ટ કરજો. તો જોવો આ ગીત.
એ હલી જાશે બજાર, આદિવાસી આવશે. એ હલી જાશે બજાર, આદિવાસી આવશે. થોડી ગરમી વધી જાશે જારે વિડિયો આવશે. જોવા વાળા જોતા રહી જાશે, કોઈની ઓખો ફાટી જાશે.